નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો રાજ્યમાં આજથી ભારે ગરમી પડવા જઈ રહી છે. રાજ્યમાં આગામી દિવસોમાં હવામાન સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં અત્યારે હાલ આવી રહી નથી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યના તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે, જેમાં રાતના અને દિવસના બંને તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ છે જે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તાપમાનમાં વધારો થવાથી આકરી ગરમીનો અનુભવ પણ થશે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો, ગુજરાતમાં 7 દિવસ હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. જો કે 24 કલાક સુધી હવામાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ આ પછી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. આ સાથે લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ છે. આ સંભાવનાઓ આગામી 5 દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને અકળામણ થાય તેવી સ્થિતિનું નિર્માણ થશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં 22થી 24 તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીના કારણે અકળામણ અનુભવાય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળી શકે છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓના કારણે રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હિમાલય રીજન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ છે.